અંકલેશ્વર ઓએનજીસીની Asset All India S T S T Employees Welfare Association O N G C Ankleshwar અને સ્ટેટ બેંક ઓફ india Ankleshwar બ્રાન્ચના સંયુક્ત ઉપક્રમે ઓએનજીસી કોલોની ખાતે ભરૂચની યુનિટી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ઓએનજીસીના એસેટ મેનેજર જે એન સુકાનંદન, અજય ઇક્કાની ઉપસ્થિતિમાં યોજાયેલ આ રક્તદાન શિબિરમાં ઓએનજીસીના અધિકારીઓ, કર્મચારીઓ, સીઆઈએફએસના જવાનો સહિતના ટીમ સેવાના સભ્યો અને અન્ય રક્તદાતાઓએ રક્તદાન કર્યું અને રક્તદાન કરનાર રક્તદાતાઓને ટીમ સેવા દ્વારા વોટર બોટલ, એસબીઆઈ દ્વારા હેલ્મેટ અને યુનિટી બ્લડ બેંક દ્વારા બાઉલનું વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ટીમ સેવાના વાઇસ ચેરમેન નીરજ વસાવા સહિતના સભ્યો, એસબીઆઈના અધિકારીઓ અને યુનિટી બ્લડ બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા.
હું નીરજ વસાવા, વાઇસ ચેરમેન સેવા, અંકલેશ્વર એસેટ. અંકલેશ્વર એસેટના સૌજન્યથી શ્રી જે એન સુકાનંદજી, એચઆર હેડ ઇક્કા સરના સાથ સહયોગથી અંકલેશ્વર એસેટમાં બ્લડ ડોનેશન કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવેલ છે, જેમાં ભરૂચ ખાતેથી unity blood unity blood bank unity blood bank, Ankleshwar સેવા ટીમ સેવા, S B I bank blood blood donation blood ડોનેશનનું આયોજન કરવામાં આવેલ, જેમાં રક્તદાતાઓને એસબીઆઈ તરફથી હેલ્મેટ, ઓએનજીસી સેવા ટીમ તરફથી વોટર જગ અને બ્લડ યુનિટી બેંક તરફથી બાઉલ આપવામાં આવેલ છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.